સુરત જિલ્લાના મહુવામાં આવેલી શ્રી મહુવા વિભાગ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લીની પિસ્તાલીસમી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ, જેમાં સભામાં નવા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવા બાબત, દૂધ ઉત્પાદક મંડળી માટે નવા મકાનની જગ્યા માટે મહુવા સરપંચ અનિલભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. આગામી પાંચ વર્ષ માટે વ્યવસ્થા સમિતિના સભ્યોના નામ જાહેર કર્યા હતા. હાલ જે જગ્યામાં મહુવા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લી ચાલે છે તે જગ્યાના પ્રમુખ મહેરાબ ખાન પઠાણનું જનકભાઈ દેસાઈ અને અનિલભાઈ પટેલ, દૂધ મંડળીના તમામ સભ્યોએ આભાર વ્યક્ત કર્યો હતો. દૂધ મંડળીના પ્રમુખે જનકભાઈ દેસાઈને પુષ્પગુચ્છ અને શાલ પહેરાવી સ્વાગત કર્યું હતું. આવનાર તમામ દૂધ ઉત્પાદક મંડળીના સભાસદો સામાન્ય સભામાં આવવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ તમામ સભા પૂર્ણ કર્યા બાદ ભોજનનો આનંદ માણ્યો હતો. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ, મહુવા.
સરપંચ સાહેબને રિક્વેસ્ટ છે અને નમ્ર વિનંતી છે કે આ મંડળી માટે એક જગ્યા ફાળવી આપે ગ્રામ પંચાયતમાં. બે મંડળી છે તે આપણું બચી જાય. અને બહેનો, તમને મારી વાત કરું, મારી દીકરી છે કછોલીમાં, નામ સાંભળ્યું છે કછોલીનું? કછોલીમાં ભાવ ફેરના પૈસા એને ચાર હજાર રૂપિયા મળ્યા, ગયા વર્ષે બે હજાર. એટલે એનું દૂધ પણ એટલું બધું ભરે છે તો એ આટલું જ મળે છે. ને આપણી મંડળી તમને પચીસ હજાર, ત્રીસ હજાર, પાંત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર હજાર સુધીનું ચૂકવ્યું છે. બધાને મળ્યું ને? તો આ મંડળી ખરેખર સદ્ધર છે અને આ જે મેનેજમેન્ટ હતું એ પણ ખૂબ જ સેવાભાવી હતું, એટલે આપણને લાભ મળ્યો જ છે. અને હવે આ મંડળી ખૂબ ઉચ્ચ સ્તરે જાય એવી આપણા બધાની પ્રયત્ન હોવા જોઈએ.
ખૂબ આભાર માનું છું કે આટલા સમયથી આટલા સમયથી મંડળીનું મકાન ન મળ્યું તો છતાં આ મુસ્લિમ સમાજના ભાઈઓએ કે જે મેરુ ચાચા મેરુ ચાચાએ આ મકાન આપ્યું ને આપણી મંડળી આજે આટલા વર્ષોથી નોર્મલ ભાડુથી ચાલે છે. એટલે હું આજે એક એ પણ કહી જાઉં છું કે મુસ્લિમ બિરાદરો ભાઈઓનું પણ આ તબક્કે તમારે સન્માન થવું જોઈએ ને જેમને પણ એક કોઈ પણ મેરુ ચાચા જેવા જે વડીલ છે તો મેરુ ચાચાને જે અણગમો જે તે લોકોને હોય, પણ આવી સંસ્થાના હિત માટે બધાનું હિત જોવું જોઈએ છે. કોઈને મને ભાર નથી, મને પણ કોઈ જાતનું દુઃખ નથી. સાંભળો, હું કમિટી સભ્ય બનું ન બનું, મને આખા ગામની જવાબદારી આપેલી છે. સાંભળો, વાત કરવાવાળા વિરોધીઓ બહુ કરશે, મારી પણ કરશે, જનક કાકાની પણ કરશે અને તમારી પણ કરશે. પણ આ તબક્કે જે આપણું આ વિચાર્યું છે કે જે કાકાએ આજે કેવું છે, કાકાએ જે દાડે બારસો રૂપિયા મંડળીનું બેલેન્સ હતું તે દાડે લીલી, તે દાડે કાકા ન તો બહેણું હતું કે ન તો કંઈ નહીં હતું, પણ કાકાની લાગણીને કાકાનું દૂધ બીજા નાખતા હતા. તે તાજના સાક્ષી આ બધા મુકેશભાઈ, મગનભાઈ, ભરતભાઈ બધા બેઠેલા છે. પણ તમે આજે કાયદો જેવી જ કહે છે કે જેનું ભેંસ હોય તેમને જ કમિટીમાં આવેદન અંદર આવવું, બીજા કોઈ નહીં આવવું. મારી ભેંસ હું પાંચ વર્ષ ધંધો પણ કરેલો છું ને મેં પાંચ દસ વર્ષથી દૂધ પણ ભર્યું. હાલમાં આઠેક મહિનાની ભેંસ મરી ગઈ ને મારું બચુભાઈ ભરે છે, પણ મને તેનો કોઈ ગમ નથી. પણ આ કાળી ચાંદલાની ટીલી મારે લગાડવી નથી, સમજી લેજો. જે કોઈ જે આ બોલવાવાળા છે તેની કાળી ટીલી મારે લગાવી નથી. તમારી દૂધ મંડળીને જે કઈ જગ્યાની જરૂર પડે અડધી રાતના હું બેઠેલો છું, પણ જે વાતચીત થઈ રહી છે અને ગામના ભાગલા પાડવાની વાત થઈ રહી છે એના માટે હું બિલકુલ રાજી નથી. આ બહેનોને બધાને કહું છું, કોઈ મેં કાવા દવા નથી કર્યા. એક ચર્ચા થઈ ગઈ કે મારે મોહનભાઈ આ બધાને જ વારા ફરતી ચર્ચા થઈ કે શું કરવાના, સાંભળો આ વડીલે. મેં એકબીજા સાથે ફોન પર ચર્ચા કરીને મેં ઘણાને પૂછ્યું કે શું કરવાના છે, પણ મેં એમ કોઈને મંડળીમાં કહેવા નથી ગયો કે હું મારી ટીમ બનાવું છું ને મારી ટીમમાં તમે આવીને સહી કરો. એ લોકોએ વાત કરેલી છે, એ કોઈ પણ મને સાબિત કરી બતાવે એ લોકો કે સહી કરી હોય. એક પણ વ્યક્તિ અમારી એમ કહે કે મારી પાસે સહી કરાવી હોય, સરપંચને બદનામ નહીં કરતા. આ મારું ગામ છે, આ મારી મંડળી છે. કોઈ બે ત્રણ માણસની વ્યક્તિની વાતે લાગીને જો આ ટીલી લાગે એ આપણો આખો સમાજના આખા ગામને ટીલી લગાડવી મારે નથી. પ્રેમથી તમે કમિટીઓ બનાવો, હું તેનામાં સંમત છું. આટલું અસ્તુ, ભારત માતા કી જય. ને વધુ ને વધુ મંડળી પ્રગતિ કરે. પણ જે આ ઋણ ચૂકવેલું છે, હલો, જે આ ઋણ ચૂકવેલું છે આ સંસ્થાએ, કે જે હાલમાં પણ આપણી મંડળી ત્યાં ચાલે છે, હું મંડળીનો જ સભાસદ તો છું જ, પણ હાલમાં ચાલે છે ને તે સંસ્થાનું પણ હિત વિચારજો. ને તે સંસ્થાના આજે મારા તરફથી મેરુ ચાચાને પણ હું આજે એમનું પણ એક સન્માન કરું છું મારી રીતના, કે જેમણે આજે મંડળીને આટલા સમય માટે એમના સમાજ તરફથી એમણે આગેવાની કરીને આપ્યું. એટલે હું મારી રીતના વ્યક્તિગત હું કમિટી સભ્યનો સભ્ય તરીકે અને આખું મંડળીની પ્રતિનિધિત્વ તરીકે એમને હું આજે સન્માન કરું છું. વધુ તો ન કહેતા, પણ જરાક કદાચ પણ તારી કહીને મંડળી વતી હું કરું છું.